સમાજમાં ક્યાંક ને ક્યાંક ચાલી રહેલા અસંસ્કારના કારણે ઘણી બધી આપવીતી લોકો પર વીતતી હોય છે. એમાં પણ પાદરાના કર્ણાકુવા ગામે પતિ પત્ની ઓર વોના કિસ્સામાં આખરે પત્નીએ એસિડ પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. જ્યાં એક ગંભીર કિસ્સો અને દર્દનાક કિસ્સો આ પાદરા તાલુકાનો છે. પાદરા તાલુકાના કર્ણાકુવા ગામની દીકરી કે જેનું લગ્ન સુરત કરવામાં આવ્યું હતું અને એ દીકરીનું લગ્ન આશરે 10 વર્ષ પહેલા થયું હતું. 10 વર્ષ પહેલા એ દીકરી અહીંથી સપના જોઈને ગઈ હતી કે પાદરા જેવા ગામમાંથી જ્યારે સુરત તરફ જશે, પોતાની સાસરીમાં જશે અને એક સારું જીવન જીવશે, બાળકો થશે, સાથે સાથે એના પતિ સાથે ખૂબ સારું સંસાર એ માણશે. પરંતુ એ દીકરીને નહોતી ખબર કે એક એવો સમય આવશે કે તેના પતિના કારણે તેને એસિડ પીવાનો પણ વારો આવશે. લોકોના પરિવારજનોના ગંભીર આક્ષેપો છે. તેઓ પોલીસને પણ રજૂઆત કરી છે અને આપણને પણ તેઓએ કહ્યું છે કે જે તે પતિના તેના જ ઘરમાં રાખેલી એક ભાડુઆત સાથે તેના અનૈતિક સંબંધો હતા, જેના કેટલાક વિડીયો ફોટોગ્રાફ્સ પરિવાર સાથે હજી પણ છે. તે જ વસ્તુને લઈને ક્યાંક ને ક્યાંક પતિ વચ્ચે પત્ની વચ્ચે વારંવાર અણબન બનતી હતી અને જેને લઈને ખૂબ મોટા પ્રકરણો શરૂ થયા, જેમાં 498ની ફરિયાદ થઈ, 125ની ફરિયાદ થઈ, ભરણ પોષણની ફરિયાદો થઈ, સ્ત્રીઓના ઘણા બધા જ્યારે વિષયો બનતા ત્યારે આ વિષય નાના નાના સમજી પરિવારજનો દીકરીને સમજાવી, ભાર દીકરી પર આપી કે આપણે ઘર કરવાનું, આપણે ઘર કરવાનું, એમ દીકરીને સમજાવીને ફરીવાર મોકલી દેવામાં આવતી. કેટલીક વખત બાહેધરી પત્ર લખાવવામાં આવતા, કેટલીક વખત સમજૂતી કરાર કરવામાં આવતા, પરંતુ બાહેધરી પત્રો અને સમજૂતી કરાર કરવા છતાં પણ હજી કોઈ પણ પ્રકારનું સમાધાન નહોતું થયું. અને આખરે કંઈક એવું બન્યું કે જેના કારણે એ દીકરીએ પાદરા ખાતે એસિડ પી અને પોતાનું જીવન ટૂંકાવવાનું નક્કી કર્યું. 15-15 દિવસ એસએસજી હોસ્પિટલમાં રીબાયા પછી, એનો દર્દ વેઠ્યા પછી આખરે તેને પોતાનો જીવ ત્યાગી દીધો. આપણી સાથે પરિવારજનો છે ને તેઓની રજૂઆત હતી, તેઓની માંગણી હતી કે હવે એક નાલાયક વ્યક્તિ કે જેને સતત તેની પત્નીને માર માર્યો છે, સતત તેને હેરાન પરેશાન કર્યા છે અને સતત આ પ્રકારની પ્રવૃત્તિઓ કર્યા બાદ જ્યારે દીકરીનો જીવ ગયો હોય ત્યારે ચોક્કસ તેને સજા થવી જોઈએ, સામાજિક તેનો બહિષ્કાર થવો જોઈએ, સમાજમાં તે ખુલ્લો પડવો જોઈએ કે તેના આ પ્રકારના કુકર્મોના કારણે એક દીકરીનો જ્યારે જીવ ગયો હોય ત્યારે આપ જોઈ શકો છો એમ કે પરિવારજનોની સ્પષ્ટ માંગણી છે ફાંસી આપો. આ પ્રકારના બેનર લઈ, તેઓનો ફોટો લઈ પરિવાર અત્યારે અહીંયા આગળ છે ને સ્પષ્ટ ખૂબ ગંભીર આક્ષેપ પણ છે ને ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે. ત્યારે વધુ વિગત તેમની સાથે લઈશું. શું નામ છે આપનું?
મારું નામ અનિલકુમાર ગજેન્દ્રસિંહ ચૌહાણ છે. હું તેનો ભાઈ થઉં છું.
શું નામ છે દીકરીનું?
દીકરીનું નામ છે ઉષાબેન ગજેન્દ્રસિંહ ચૌહાણ.
શું થયું હતું ને આજે કેમ તમારે મીડિયા સમક્ષ આવવું પડ્યું?
દીકરી છેલ્લા 2 વર્ષથી તેમના પતિએ ઘરે કાઢી મૂકી હતી. તેમનો સાસુનો અને પતિનો માનસિક શારીરિક ત્રાસ અને દહેજની માંગણી કરતા હતા. તેથી દીકરીએ અમને દિવાળીપુરા વડોદરા ખાતે સેશન કોર્ટમાં ભરણપોષણનો કેસ દાખલ કર્યો હતો. ભરણપોષણના કેસમાં તેઓ સતત ગેરહાજર રહેતા હતા તારીખોમાં અને તેથી ત્યાંથી વોરંટો ત્યાં મોકલતા હતા. વોરંટો પણ ઘરેથી પોલીસ પાછું મોકલતી હતી. તેથી દીકરી અને તેમની સાસુએ દીકરીને મારઝૂડ કરી અને બાળકોને શીખવાડ્યું કે તું મારી મમ્મી નથી. ગુનાહિત કલમ મુજબ અમે એફઆઈઆર દાખલ કરાવી હતી.
કેટલા વર્ષોથી આ પ્રકારની સમસ્યા તમારી બેન સાથે હતી?
અમારી બેનની સમસ્યા જ્યારે લગ્ન જીવન ચાલુ થયું ત્યારબાદ 2 વર્ષ પછી તેમને આ રીતની હેરાનગતિ ચાલુ થઈ ગઈ હતી. દહેજની માંગણી, માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ તેઓ 2017થી ચાલુ કરી દીધો હતો.
ચોક્કસથી અનેક પ્રકારની માંગણીઓ જ્યારે કરવામાં આવતી હતી ત્યારે પરિવાર આખરે આ બાબતોને લઈ વારંવાર સમાધાન કરવાના પ્રયત્નો કરતા હતા, પરંતુ આપણી સાથે આપ જોઈ શકો છો એમ કે આ એ વ્યક્તિ છે કે જે દીકરીનો પતિ હતો ને આ વ્યક્તિના કારણે જ દીકરીએ આખરે એસિડ પી અને પોતાનું જીવન ટૂંકાવ્યું હોય તેવી સ્પષ્ટ પરિવારજનોની માંગણી છે. ત્યારે તેઓના દીકરીના પિતા પણ છે. કાકા, શું કહેશો, કેટલા વર્ષ એના લગ્ન થયા અને આખરે કેમ દીકરી એસિડ પી લીધું, શું રજૂઆત છે?
આ 10 વર્ષ પહેલાં કોના લગ્ન થયેલા હતા અને આ લોકો શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા અને તેના કારણે આ દીકરીએ એસિડ પી લઈને મૃત્યુ પામી છે.
તમે વારંવાર સમાધાનના પણ પ્રયત્નો કર્યા હતા?
વારંવાર સમાધાનના પણ પ્રયત્નો કર્યા હતા, છતાં પણ આ લોકો સમજ્યા નહીં અને શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા. તેના કારણે આ દીકરીએ એસિડ પીને પછી એ મૃત્યુ પામી છે.
માસી, જવાન જો દીકરી જેને વર્ષો પાલન પોષણ કરીને આજે જ્યારે તમે એને કહી શકાય કે સાસરે મોકલીને અંતે તેને એસિડ પીને પોતાનું જીવન ટૂંકાવ્યું, શું માનો છો એને કેટલી હદે હેરાન થઈ છે?
અમારી દીકરી પાલન પોષણ કરીને મોટી કરીને સાસરે મોકલી હતી, પણ એને 2 જ વર્ષ પછી બહુ જ હેરાનગતિ કરતા હતા. માનસિક ત્રાસ બહુ આપતા હતા અને ઊંચી છે, નીચી છે, બધી વાતે એને હેરાનગતિ કર્યા કરતા હતા. એટલે અમારી દીકરીએ આ કામ કર્યું છે એસિડ પીને.
શું માંગણી છે માસી તમારી?
ફાંસી આપો.
ચોક્કસથી તેઓનો ભાઈ છે અને આ આજે સમગ્ર પ્રકરણમાં આપે જણાવ્યું એમ કે તે આ વ્યક્તિના અફેર પણ હતા. શું નામ છે એનું અને કેવા અફેર હતા, શું હતું? એ સ્ત્રીનું નામ ના બોલશો જેની જોડે.
તેમની 3 માળનું ઘર છે, એમાં તેમના નીચેના ગ્રાઉન્ડ ફ્લોરમાં જે ઘર છે એમને ભાડુઆતને એક
કુવા ગામની દીકરીનું કહી શકાય કે એસિડ પીને જે મૃત્યુ થયું છે, જે બાબતે પરિવારજનોએ વડુ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી છે. પરંતુ ગંભીર કિસ્સો છે કે પતિ પત્ની ઓર વો ના કિસ્સામાં આખરે પત્નીએ પોતાનું જીવન ટૂંકાવવાનો વારો આવ્યો છે. પતિના કેટલાક જેમ પરિવારજનોએ આક્ષેપ કર્યા એમ કે પતિના કોઈક વ્યક્તિ સાથે આડા સંબંધો હતા ને જેને લઈને આની જ રાગ દ્વેષને ઘણું બધું મનમાં ભરી એ વારંવાર પત્ની સાથે છૂટા હાથની મારામારી પણ કરતો, કેટલાક પ્રકારની માંગણીઓ પણ કરતો અને આખરે આ તમામ વસ્તુ સહન ન થતા પત્નીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે પરિવારજનો એક આ બેનર લઈ સ્પષ્ટ પોલીસ પાસે, પ્રશાસન પાસે, તંત્ર પાસે અને કાયદા વ્યવસ્થા તમામ જે છે તેમાં હાલ એવી ચોક્કસ માંગણી કરી રહ્યા છે કે આ વ્યક્તિને ફાંસી મળવી જોઈએ અને હાલ મળતી માહિતી પ્રમાણે તેને હાલ સેન્ટ્રલ જેલમાં પણ ધકેલી દેવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા અરેસ્ટ પણ કરવામાં આવ્યો છે અને ચોક્કસથી આ પુરુષના, તેના પતિના ત્રાસના કારણે પત્નીએ, દીકરીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે આમ તમારી બેનના કોઈ દીકરા દીકરી હતા?
મારી બહેનના એક દીકરી હતી જેનું નામ આર્યા છે, વર્ષની છે અને તેમનો દીકરો છે જે લગભગ 6 વર્ષનો છે, તેનું નામ માહિર છે.
અને આ બંને બાળકો ક્યાં છે?
બંને બાળકો અત્યારે તેઓની પાસે છે. અમારી પાસે એ લોકો ફરાર હતા એટલે અમારી પાસે પૂરતી માહિતી નથી અત્યારે, પણ અત્યારે બાળકો તેમની પાસે છે.
ચોક્કસથી જે પ્રકારે આપ સાંભળી રહ્યા છો, તમારી બેને જે એસિડ પીધું છે, સ્પષ્ટ શું માનવું છે, કેમ આ એસિડ પીને તેમને પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને જો તેમાં જે પણ દોષી છે શું માંગણી કરો છો?
સજા થાય અને તેમના પતિની ફાંસીની સજા આપે તેવી અમારી માંગ છે.
એટલે આ જે એસિડ પીધું છે ચોક્કસ તેના પતિના કારણે?
આ એસિડ પીધું છે તેમના સાસુ અને તેમના પતિના કારણે જ પીધું છે. તેમનો માનસિક ત્રાસ, શારીરિક ત્રાસ અને દહેજની માગણીના કારણે તેઓ અમારા બહેન બહુ જ હેરાનગતિ થઈ ગઈ હતી.
ચોક્કસથી બહેનને સતત હેરાનગતિ થતા તેઓએ આખરે નિર્ણય લીધો કે એસિડ પીને પોતાનું જીવન ટૂંકાવવું છે. ત્યારે પાદરા તાલુકાના કર્ણાકુવા ગામની એક દીકરી કે જેને સુરત લગ્ન કરાવ્યા હતા, આખરે 10 વર્ષનું જીવન, લગ્ન જીવન અને તેમાં પણ પતિના અન્ય વ્યક્તિ સાથે અફેરના કારણે થયેલા ઝઘડામાં ચોક્કસથી એ દીકરીને પરિણામે વારંવાર ટોર્ચર કરવાના કારણે આખરે તેને પોતાનું જીવન ટૂંકાવવાનું નક્કી કરીને આખરે ઘરે એસિડ પી લેતા તેનું 12-13 દિવસ, અંદાજે 12થી 15 દિવસની સારવાર બાદ મૃત્યુ થતા હાલ પરિવાર શોકમગ્ન છે ને ચોક્કસથી જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, પરિણતાના પતિને ફાંસી આપવાની સજા, ફાંસીની સજાની માંગણી સાથે પરિવાર હાલ પોલીસ મથકે પણ ફરિયાદ કરી ચૂક્યો છે અને સતત માંગણી સરકાર પાસે કરી રહ્યો. આપણે એમ કે સાસુ હાલ તેઓના ફરાર છે, જોકે ચોક્કસ ઘરના લોકો હાલ છે નહીં, પરંતુ પરિવારની સ્પષ્ટ માંગણી છે કે તેઓને ન્યાય મળે.